સુરતના પુણાગામમાં સાડીના કારખાનામાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે. ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીના પહેલા માળે માલિક સાથે માથાકૂટ થતા બે રાઉન્ડ ફાયરિંગ કરી મોબાઈલની લૂંટ કરી જૂનો કારીગર અને તેની સાથે આવેલો એક શખ્સ ફરાર થઈ ગયો હતો. પૂના પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. તપાસમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જોડાઈ હતી અને સીસીટીવીના આધારે આરોપીને પકડવા માટે તપાસ હાથ ધરાઈ હતી. મળતી માહિતી મુજબ, સુરતના પૂર્ણા વિસ્તારમાં આવેલી ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીમાં પહેલા માળે મદનસિંહ ભાટી સાડીનું કારખાનું ચલાવે છે. ગત રોજ 5 જૂને બપોરે ખાતામાં ત્રણ કારીગરો, જેમાં મોહમ્મદ શમીર, કમરુદ્દીન અંસારી, દેવેન્દ્ર કુમાર દધીબલ પ્રસાદ ભારતી અને રાકેશ શાહ હાજર હતા. આશરે 12:30 વાગ્યે દોઢેક વર્ષ પહેલા ખાતામાં કામ કરતો કારીગર દિલીપસિંહ આવ્યો. તેની પાસે બંદૂક હતી અને તે તેની સાથે બીજો એક અજાણ્યો શખ્સ પણ હતો. તે બંને ખાતામાં ઘૂસી દરવાજો બંધ કરીને પોતાની ઓફિસના કાચ પર બે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટના બાદ ત્રણેય કારીગરોને ભેગા કરીને નીચે બેસાડી દીધા હતા. બાદમાં સીસીટીવી કેમેરા પણ તોડી નાખ્યા હતા. ત્યારબાદ અપશબ્દો કહી જણાવ્યું હતું કે આપકો ખાતે મેં કામ કરને કે લીએ મના કિયા થા, ફિર ભી યહ ખાતે મેં કામ ક્યોં કર રહે હો, તેમ ડરાવી ધમકાવી બહાર નહીં જાના હૈ તેમ કહી ત્રણેય કારીગરોને તમાચા માર્યા હતા. ત્યારબાદ કારીગરોના મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા 10,000થી વધુની લૂંટ કરી વાપસ કામ કરને આએ તો જાન સે માર દેંગેની ધમકી આપીને તે લોકો જતા રહ્યા હતા. જોકે આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે અને આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
શું કે અહીંયા હું માર્કેટ તો ત્યાં પાછળથી કોઈ બે અંજાણિયા શખ્સ આવ્યા, એટલે કારીગરોને ધમકાયા, કારીગરોને માર્યા ઓર કારીગરો પાસે પૈસા લીધા ઓર મોબાઈલ પણ લઈ લીધો. અને પછી કારીગરોને ધમકાયા, માર્યા પીટ્યા અને પછી બે ફાયરિંગ કીધા. અને પછી કારીગરોને ધમકી આપી કે તમારે અહીંયા કામ નહીં કરવાનું. અને પછી પાછો કારીગરને એમ કહીને ગયો કે તમારા શેઠને કહી દીધું કે 10 લાખ રૂપિયા રાખે, હું અઠવાડિયે પાછો આવું છું.
કેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યું અને કોઈને માર્યા?
ના, માર્યા તો કારીગરોને થાપાથાડી કરી, બાકી બે ફાયરિંગ કીધા આમ.
શું લૂંટ ચલાવી?
લૂંટ મોબાઈલ લઈ ગયા બે ઓર કારીગરો પાસે પૈસા લઈ ગયા.
કોણ છે? તમને શું લાગે છે?
એટલે ટપોરી લોકો છે બધા, સમજી ગયા.
તો કામ કરતા હતા તમારા ત્યાં અગાઉ?
પહેલાં અહીંયા 1.5 વર્ષ અહીંયા કામ કરીને ગયું, 1.5 મહિનો પહેલાં કામ કરી ગયું છે.
જી સાહેબ, શું ઘટના બની છે, કઈ રીતે તપાસ?
ગઈકાલ બપોરના 12:30 વાગ્યાના આસપાસ જ્યાં કામના જે ફરિયાદી છે, એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપક, દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં ક્યાં કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને 2થી 3 રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, BTS news, Surat.